સુરતની ઉધના પોલીસે ચોરીની બાઇક સાથે ત્રણ ઇસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસે ચોરીની છ બાઇક કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે આ અંગે ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે તારીખ ઓગણીસ છ ચોવીસના રોજ બાતમીના આધારે આકાશ ઉર્ફે સાગર સંજયકુમાર કુમાવત ચેતન અમૃતભાઈ પાટીલ અને આકાશ ઉર્ફે ગોલુ રામરાજ કુમાવતને ઝડપી પાડ્યા હતા પોલીસે ચોરીની બાઇક સાથે ત્રણેય આરોપીને ઝડપી પાડ્યા હતા અંગે પૂછપરછ કરતાં તેમણે જણાવ્યું હતું કે ડિંડોલી ભેસ્તાના આવાસ પાણીની ટાંકી સામેની ખુલ્લી જગ્યામાં ચોરી કરી હતી વધુ પૂછપરછમાં આરોપીઓએ જણાવ્યું હતું કે બીજી અન્ય ત્રણ બાઇક ચોરી કરી હોવાનું જણાવ્યું હતું પોલીસે છ ચોરીની બાઇક જે કરી વધુ તપાસ હાથ ધરી છે આરોપીઓની મોડે સોફરેન્ડી વિશે પોલીસે જણાવ્યું હતું કે આરોપીઓ ખુલ્લી જગ્યામાં કે અવાવરૂ જગ્યામાં પાર્ક કરેલ બાઇક પાસે જઈ પોતાની બાઇકની ચાવી વડે લોક ખોલી અથવા તો પોતાની બાઇક વડે ધક્કો મારી આગળ લઈ જઈ લોક તોડીને બાઇકની ચોરી કરતા અને ચોરી કરેલી બાઇકની નંબર પ્લેટ કાઢી ડિંડોલી ગોડાદરા બ્રિજ નીચે મૂકી દેતા જ્યારે ફરવા જવાનું હોય ત્યારે ચોરી કરેલી બાઇક લઈને ફરતા હતા હાલ તો પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આરોપીઓ પકડાઈ જતાં ડિંડોલી અને ઉધના પોલીસ મથકમાં નોંધાયેલ ગુનાઓનો ભેદ ઉકેલાઈ ગયો છે